ઓહો હો, આજે તો મને કેફેમાં લઈને આવ્યો. ક્યાં દી ઉઈ ગયો? જોવા દે તો આલ તો તી મને કા કેફેમાં લઈ આવ્યા તમે? આ તો બહુ દી થયા હતા તો મને લાગ્યું કે હાલની માર સોનલને કેફેમાં આટો મરાવતો આવું. પછી કેફેમાંથી માર સોનલને ડીમાર્ટમાં લઈ જાવી હો. એ એ માર દીકા, માર સકુડા, આવું ને ડીમાર્ટમાં. જો તમને મોરથી કહી દઉં કે મારે કપડાં લેવાના છે. હમણાં હાઈતમ આઠમ આવે, બધી છોકરીઓ ઈન માવતર હાઈતમ આઠમ કરવા આવે તી કેવા કેવા લુગડા પહેરીને આવે. આજ વખતે તો હું તમને કહી દઉં, મારે ઓલું ટી શર્ટ ને જીન્સનું પેન્ટ લેવું. નહીં નહીં, હું શું કહું, ઓલા નવા નથી નીકળ્યા ઓલા કપલિયા, એ બેયને ટીવા ટીવા જ હોય. તમે ટીવું ટી શર્ટ પહેરો ને હું ટીવું ટી શર્ટ પહેરું, ઈવા બેયને સેમ લઈએ તો હે. અને જો શિબલા, ઓલા ટી શર્ટમાં તો લખ્યું હોય કિંગ ને ક્વીન. જો તમે મારા કિંગ ને હું તમારી ક્વીન. હે, માર સકુડીને એવું લેવું કા? હા, લીહું લીહું હો આપણે. હાલ હાલ, અંદર તો જઈએ, કંઈક નાસ્તો બાસ્તો કરીએ. હે, એ હવે અંદર બંદર કઈ નથી જાવું, અહીંયા જ બેસી જઈએ. જો તો ખરી અંદર કેટલી ટ્રાફિક છે, બહાર ખુલ્લી હવામાં ઝાડવા હેઠે. હા, ઈ વાત હાચી હો સોનલ તારી, ખુલ્લી હવામાં કા. એ તમને કવા કઈ આવશે ઓલા ઓલા ઓર્ડર લેવા વેટર કઈ આવશે? તમને કહું, મને ભૂખ લાગી, વાટ જોઈ જોઈને પેટમાં ઉંદેડા દોડા દોડી કરે. હા, તારે તો ઉંદેડાય દોડશે ને બિલાડાય દોડશે કા? બે ઘડી બેહની મારા બાપા હમણાં આવશે. એ તમને કહું, ઓલા ખહુરિયાને બોલાવો ની, કઈ એનો ફોનમાં જાયમો પણ અહીં ઓર્ડર લેવા નથી આવતો. એ પણ આવશે હમણાં, તું બે ઘડી વાટ જો ની બાપા. એ વેટરિયા ભાઈ, એ વેટર, હાંભરે તને કહે. બોલીએ મેડમ, ક્યા ચાહીએ? હવે સાહીએ વારીનો થામાની, ગુજરાતીમાં બોલની, ગુજરાતીમાં. હા બોલો મેડમ, હું જોઈએ તમારે? એ તમને કહે હું મગાવું? ફાટો મોંમાંથી. એ મારે તો છે ને નૂડલ્સ ખાવા છે સોનલ, તારે શું ખાવું ઈ કે ની તું? એ મારે તો છે ને ઓલો કોપોસીનો પીવો. હે, કોકોસીનો ઈ વળી શું આવે? આ ઓલું દિલના એકાવાળું કોફીમાં કોકોસીનો નથી આવતો ઈનું કહું. એ ડોબી, એને કેપેસીનો કહેવાય. ને એક ફ્રેન્ચ ફ્રાય ખાવી. એ વેટર, એક નૂડલ્સ, એક કેપેસીનો ને એક ફ્રેન્ચ ફ્રાય. Okay madam. એ હા ભાઈ રે, ક્યાં ભાગ્યો? ઉઠ તો ઘડી. એ હા મેડમ. એ કેપેસીનોમાં છે ને ઓલો દિલનો એકો દોરી ગલ આવે ને બે ભૂંગળીયું આવે ગ્લાસમાં, ઈ હું લેતો આવી જો કહી દઉં. એ હા મેડમ, દિલ આકારનું ને? હા, ઈ જ લઈ આવી. એ તમને કહું, આપણે હગાઈ થઈ ગઈ ને વરસદી થઈ ગયું, પછી તમે મને ઓલો હાઈતમ આઠમનો હારડો દેવા નતા આવ્યા ને સાના મુના લઈ ગયા તા ઘેર, કઈ ગયા તા કે મંદિરે જાવું ને ગયા તા કેફેમાં, ખબર ને? ભૂલી ગયા કે યાદ છે? યાદ જ હોય ને લે, ઈ કઈ ભૂલાય કાં? તે મને પાંચ હજારની ઉઠાડી હતી, ભૂલાય કેમ? નવું નવું હોય તે કઈ કહેવાય નહીં, નો જોયું હોય એની જેમ હો, બોકડાની જેમ સાવી ગઈ આખું તું તો. ન્યા જઈને કહે કે મેક્રોની ખાવી ને બાર્બેક્યુ ખાવી ને પેસ્ટી ખાવી ને હું હું મગાવ્યું પણ. હા હા, ઈ તો મને ખબર જ હોય, પેલી પેલી વાર હોય ને તો તો હારું હારું દેખાડવા જી કી એ બધુંય કરે ને વટાણે કીધું હોય તો તો કે એવા ખોટા ખર્ચા ન કરાય, હવે આ ખાઈ લેની.
હે, પછી આપણે ખાઈને સોપાટીએ ગયા તા, ખબર ને તમને? અહીંયા કેવા વિડિયા ને ઉતાર્યા તા મસ્તના. તમે મને પાણીપુરી ખવડાવી હતી, પછી નારિયેળ પાણી પીવડાવ્યું તું, યાદ છે કે નહીં? નારિયેળમાં ઓલી બેયમાં ભેગી હરી નાખીને બેય પીધું તું, છે ને યાદ? હે, હા હા, મને તો બધું યાદ જ હોય ને, હું કેમ ભૂલું? ખિસ્સો મારો ખાલી થયો તો ને પાછી તો કેવી રિહાણી હતી, હોડીમાં બેહવું તું લે. હા, ને દરિયાના મોજા જોયા તા, કેવા ઉલળતા તા ને ઈવામાં એને હોડીમાં બેહવું તું લે. હા, તે બેહવું તો હોય ને લે, હરખ કીને ન હોય ઈ કહું તો ને પોતે તો બીક લાગે, બીક લાગે બીકણીના. હા, તે મને તો બહુ બીક જ લાગે હો પાણીથી, કહી દઉં તને. અરે મને તો મજા આવી જાય, તમને ખબર? હું તમારા ગામડે હતી ઝીણકી તઈ કેવી લુગડા ધોવા જતી, તળાવ ભરાય ન્યા ને કીવીયું નાત્યું, ઓહો હો, ઈ મજા તો તમે વાત ન પૂછો. અરે મને તો તરતાય આવડે, હું મારી બેનપણીઓ ભેગી તળાવમાં તરવાઈ જાતી. શેઠ હવારની લુગડા ધોવાનું બહાનું કરીને હવારનું જઈએ તે હાંજે આવીએ શેઠ. ઓલી ભેહું ન નાત્યું હોય નદીમાં, એની જેમ તળાવમાં આખો દી પડ્યું રહ્યો, હું મજા હતી. એક દી તમને ખબર, અમાર બાજુવાળા નાનકડું છોકરું સો સાત વર્ષનું કુવામાં પડી ગયું, તી લે કોઈ કાઢવા ન જાય, બોલો. હું તો એવી હિંમતવાળી રહી ને મેં તો ધબાંગ કરતો ડૂબકી મારીને કાઢી આવ્યો હિસણે હિસણેથી, પછી અમને હિસી લીધા, બોલો. હા, વાયમાં તરવામાં શું હોય, ઈ તો આપણે આવડતું હોય એટલે કઈ વાંધો જ ન હોય. હા હા, ઓહો, તારી તો કઈ વાત જ ન પૂછાય, બધાયમાં તું તો એક્સપર્ટ જ હોય. પછી તમને ખબર ને, ઓલો આપણે સોપાટિયાથી મોડું થઈ ગયું તું, હે ને ઘેર બધા પૂછતા હતા કા મોડું થઈ ગયું, કા મોડું થઈ ગયું. આ તો મારી બેનપણી આવી ગઈ પૂછડી, તીને કીધું કે મારી ઘેર લઈ ગઈ તી સા પાણી પીવા, એને બસાવી લીધા. હવે એને કોણ કેવા બેહે કેફેમાં ગયા તા? હું કેવું કા તમારું? હા, તારી બેનપણીમાં શું ઘટતું હોય? તારામાં ઘટે તો ઈનામાં ઘટે ને. પણ બહુ મજા આવી હતી, હું કેવું તમારું ઈ દી કા? હા હા, ઈ તો વાત સાચી છે હો તારી. હગાઈ થાય ને જો નવું નવું હોય, ફરવા જાય ને આમ તેમ જાય ને તેની વાત જ અલગ હોય હે. ઈ પેલી પેલી વાતું ને પેલું પેલું ફરવાનું ને હું યાદ હોય જિંદગીની તો. પછી તમે ઓલું ગીતે ગાયું તું, ખબર છે ને? તે કયું એ સોનલ, મને યાદ નતો. તમે તો છે ને વાત જ ન કરો કઈ, બધુંય ભૂલી જ જાવ, બધુંય મારે જ યાદ રાખવાનું. મારો બર્થડે કઈ હશે ઈ નહીં ખબર હોય તમને તો. તે કઈ બધું યાદ રાખવાનું હોય, હું કેટલું કરું? ઘરનું વિચારું, તારું વિચારું કે નોકરીનું કરું, કેટલું યાદ રાખવું મારે? કયું ગાયું તું, તું કે જોઈએ? ઓલું નતું, આપકે પ્યાર મેં હમ સવરને લગે, દેખ કે આપકો હમ બિખરને લગે, બેખબર આપસે હમકો મોહબ્બત હુઈ, આપકે પ્યાર મેં હમ સવરને લગે. ઓહો, તને તો બધું યાદ છે સોનલ. એ હા, પણ ઓલા ખહુરિયાનું કંઈક કરો ની, હજી લઈને ન આવ્યો, કલાક થાનો ગયો, લેવા ગયો કે બનાવવા ગયો? હા બાપા, પણ બનાવે ને વાર તો લાગે ને, પછી ગરમ ગરમ આપે ને, કઈ એમને ટાઢું લઈને થોડું આપી દે. ઈ આવ્યો ખહુરિયો, જોવ ની. એ હાલની બાપા હાલની, એટલી વાર હોય કાં? બહુ લેપરીનો, હાવ ઢીલો નહીં, ઝટ કરતા તો આવડતું જ ન થાવ. લે કાં મારે એને કેવું, હજી તો ન્યા ઊભો ટગર ટગર હેરે આઈ નત ગુડાતો.
એ ખહુરિયા, આમાં ઓલી નળિયું કા નથી? એ આ કેપેસીનો છે, આમાં નળિયું ન આવે. આ થોડું કઈ શરબત છે તે નળિયું ફળિયું આવે. એ હારું, જા હવે તું. નીકળો કામ સોનનો છે આ ખહુરિયો. લેવા જાવ્યું પડે તેમ કંઈક નળિયું નો આવે લે. હે સિમલા, આમાં દિલનો એકો મસ્ત નો છે, કેમ બનાવ્યો હે? એ પણ તારે હું ઉપાડ્યું છે, તું પી લે ની. ખાવાનું તો બહુ અસલ છે કા સોનલ? હા હા, દેખાવમાં તો ક્યાં કઈ વાંધો છે, ખાઈએ જ ખબર પડે કેવું કોઈ. હે આમે મેં તો આવું કોઈ દી ખાધુંય નથી ને જોયુંય નથી. ન્યા ક્યાં હોય તમારા ગામડામાં આવું કઈ? યમી ઓ સોનલ, બહુ મસ્ત છે. એ હું એમ કહું કે ઈ યમી બેમી કોણ છે તી? એમ કહું કે યમી એટલે મસ્ત એમ. તે હું એમ કહું કે એકલા એકલા ખાઈ ગયા ખાઈ નૂડલ્સ, તી તમારાથી એમ ન કહેવાય કે એકાદી ચમચી સાખ તું. વડવડ વડવડ કરતા આખો ઓગાર વારી ગયા. લે તાર ખાવું તું સોનલ? હાલ પાછું મગાવી દઉં બસ. એ છે ને, મારે તો કઈ નથી ખાવું પાછું, કઈ મગાવવું બગાવવું નથી. તમે ધરાઈ ગયા ને એટલે આવી ગયું. આ લ્યો, આમાં છે કેપેસીનો, પીવ તમે. હું તમારી જેવી નથી આખું ખાઈ જાઉં કે પી જાઉં. સોનલ, કેપેસીનો મસ્ત હતો. અરે બહુ મસ્ત હતો, પી લીધું તો હવે પેટમાં ટાઢાર વરી ગઈ. ફ્રેન્ચ ફ્રાય બહુ મસ્તની હતી હો, અસલી કુરકુર કુરકુર થતી હતી. હજી એમાં પડી બે શેર પતકડા ખાઈ લવ તમે પાછા કી હોક સખાડી નહીં. હા હા હો, છે તો મસ્તની, તું કે એ હાસી વાત છે. સોનલ, હવે કઈ મગાવવું તારે કે ફૂલ થઈ ગઈ તું? તારા ઉંદેડા શાંત થયા પેટમાં? વળી પાછી કે રસ્તામાં કે માર તો ઓલું ખાવું તું પણ તમે મગાવી ન દીધું. જો તારા મનમાં કઈ હોય તો કે આપણે મગાવીએ. હા શિબલા, ઓલા પાસ્તા મગાવી દઉં ની તો મજા આવી જાય. હે, આમે કેટલો ટાઈમ થઈ ગયો પાસ્તા ખાધા જ નત મેં તો. એ ખહુરિયા, હા બ્રે આમરો હાલતા જીરીક. હા બેન, હું જોઈએ તમારે? એ હવે બેન વારી નો થાતો, મેડમ બોલની. હા હા મેડમ, બોલો. એ છે ને પાસ્તા લઈ આવી જાય એક ડીશ. Okay madam. ને હા ભરે ડેરીના એની માથે ઓલું સીઝે નાખીને લઈ આવજે, કહી દઉં તને. ચીઝ વાળા લેતો આવજે, ભૂલતો નહીં. ઓલી નળિયું ભૂલી ગયો તો એની જેમ ભૂલીને આવતો નહીં, નકર આખરે પાછી મોકલવાની છે, કહી દઉં તને. ઓલી કાટા કાટા વાળી ચમચી બે લેતો આવજે, એક નહીં. Okay madam. આ ક્યાંથી આવી? કેટલું બોલે, બગ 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 ચાલુ જ હોય. હે? આ સાહેબ કેમ આખી જિંદગીના ભેગા રહેતા હે? આ સાહેબ ને હારી ભૂટકાઈ ગઈ. આ ખોહુરિયો તો જો હાવ નીકળો લેપડીનો, હજી ન્યા ઊભો. બોલો, આ ખાધું ઈ બધું પેટમાં પચી જાહે, પછી લઈને આવશે. એ હું તમને શું કહું, એ હાઈતમ આઠમ કરવા જાવું ને ગામડે, કેટલાક દીની રજા મળશે તમને? મારી પાસે રજા બજા કઈ નતો. ઈ તો તમારી પાસે હોય કે ન હોય, હાઈતમ આઠમમાં તો આપણે ગામડે જવાનું જ છે ને તમારે આવવાનું જ છે. અરે ન્યા અમારા ગામડે તો કેવા બધા પત્તે રમે, તીન પત્તી, હે બધા ભેગા થઈ તો એવી મજા આવે ને તમે તો હોય જ નહીં વારે ખેરે, હું એકલી જ જતી હોય.
ખાવાનું ઈ જો વાયટમ આઈટમ ઉપર કઈ બનાવવાનું નહીં, પતે જ રમવાનું. એ હવારના બેહી જાય તી ઠાઈ જે ઊભા થાય ઈ ખાવું હોય તો. ને જો અમાર ઘેર તો કેવું મસ્તનું ખાવાનું બનાવે, થેપલા બનાવે, તીખી જીરાવાળી પૂરી બનાવે, પછી લાડવા બનાવે, ઈ અસલી ઘીના હો, કઈ ઓલું ડુપ્લિકેટ ડાલડા ઘી નહીં. શકરપારા બનાવીએ, વાનવા બનાવીએ, છેવડો બનાવીએ, પછી મૂનથાર બનાવીએ. જો ને બહારથી એ ગાંઠિયા ને સમાણું ને એવું તો બધું અલગ હોય ઈ તો. ને મહેમાન તો ચાલુ જ હોય. મહેમાન આવે ને જો મને કોઈ બરકવા આવે કે આ મહેમાન આવ્યા તો હું તો ઓકારો જ ન દઉં. રમવામાં જ આપણું તો ધ્યાન હોય, બે દી હોય કા રમી ન લઈએ. હા, ને અહીં મારો ખિસ્સો ખાલી થાય ઈ. એ હું એમ કહું કે કેદી હારીને એવી જઈએ હોય તો એ બે ત્રણ હજાર જીતતી જ હોય. એ મને તો જઈએ હોય તો એ કઈ દેતી જ નથી તું. ઈ પછી થોડા દેવાના હોય, કઈ માન મળ્યા હોય. જો કીધું તું ને, ઓલો ખહુરિયો હજી નો આવ્યો. એ આ આવી ગયો. જો એ હાલની ભાઈ, જરીક જલ્દી કરની તું. ઓહો, હજાવીને તો જો લઈ આવ્યો તી. ખાવાનું બહુ મસ્તીનું છે, જો તો અસલનું ઉપર ધાણા બાણા ને સાટીન કેવું અસલ દેખાય ની. એ જાય, એક પાણીની બોટલ લઈ આવ્યો. હવે અમારે કઈ નથી બીજું મગાવવું. ને તને કહું, મિનરલ વોટર વાળી બોટલ લેતો આવજે, નળમાંથી ભરી ન દઈ જાતો ગ્લાસુ. એ હા મેડમ. આને તો કંટાળો અણાવી દીધો. પાસ્તા તો હારા છે હો. બહુ મસ્ત હતા હો. જો હવે પૈસા લેવાનો ટાઈમ આવ્યો તો કેવો તરત દોડીને આવ્યો. કેટલા થયા ભાઈ તારે? એ મેડમ, છસો રૂપિયા દેવાના. અરે મોંઘું બહુ પડ્યું હો, પણ ખાવાની મજા આવી. બસ મજા આવી ને તો બસ. એ આ લ્યો પૈસા ભાઈ. એ હા, થઈ ગયા. હાલો સોનલ, થઈ ગયું ને, જાવું ને હવે આય. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.